અને હવે બુલેટિનમાં વાત કરીએ કોંગ્રેસની, તો કોંગ્રેસ પ્રેસ કોન્ફરન્સ કરી રહી છે.
એનું કારણ એ છે કે ભારતીય જનતા પાર્ટીએ આજે એમનો ચૂંટણી ઢંઢેરો બહાર પાડ્યો છે.
પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલને સાંભળીએ.
આપને સૌને ખ્યાલ હશે, 1 કલાક અને 40 મિનિટ સુધી ભારતીય જનતા પાર્ટીની પ્રેસ કોન્ફરન્સ ચૂંટણી ઢંઢેરા પર એક તરફા વાત, Bharatiya Janata Party તરફથી ચૂંટણી ઢંઢેરાની 1 કલાક અને 40 મિનિટ વાત કરવામાં આવી અને આ 1 કલાક ને 40 મિનિટ પછી એક પણ પત્રકારને એક પણ સવાલ ભાજપે પૂછવા દીધો નથી. એક પણ પત્રકારનો એક પણ સવાલ ભારતીય જનતા પાર્ટીએ નથી લીધો. હું આપના માધ્યમથી સૌથી પહેલાં દેશની જનતા સમક્ષ, ગુજરાતના મારા વહાલા ભાઈઓ બહેનો સમક્ષ એ વાત કરવા માંગુ છું કે શું આ લોકશાહી કહેવાય? હું સતત 1 કલાક 40 મિનિટ બોલું અને મને પ્રશ્ન કોઈએ નહીં પૂછવાનો, કારણ કે જો પૂછે તો 10 વર્ષથી ત્યાં સત્તામાં છે અને કેટલાક પ્રશ્નો એવા આવે કે જેનાથી એમનો ભાંડો ફૂટે અને ઘોષણાપત્ર નહીં જુમલાપત્ર છે આવું લોકોને ખબર પડે, એટલા માટે એક સવાલ લીધો નથી. 76 પાનાનો આ ચૂંટણી ઢંઢેરો ભારતીય જનતા પાર્ટીએ આપ્યો છે. ત્યારે એના કેટલાક મુદ્દાઓ, આખરે લોકશાહીમાં દરેક રાજકીય પક્ષ પોતાની વાત લઈને લોકો પાસે જાય. જો સત્તામાં હોય તો એનો હિસાબ આપે કે 5 વર્ષ પહેલાં કે 10 વર્ષ પહેલાં અમે આટલું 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 કહ્યું હતું અને જો અમે આટલું કરી આપ્યું છે અને હવે આગામી 5 વર્ષમાં અમે આ કરીશું. આ એક પ્રથા. પરંતુ ભારતીય જનતા પાર્ટીએ આ પ્રથાને તોડી અને છેલ્લા 10 વર્ષમાં પહેલાં એમણે કહ્યું હતું એમાંથી શું કર્યું છે એનો એક શબ્દ ક્યાંય ચૂંટણી ઢંઢેરામાં નથી. હું પ્રેસ અને મીડિયાના મિત્રોને પણ વિનંતી કરીશ કે ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિઝમ એક શબ્દ હોય છે, એમ આપ જરા એમનો 2014 અને 2019નો ઘોષણાપત્ર કાઢશો તો 2014ના એમના ચૂંટણી ઢંઢેરાના પાના નંબર 5 ઉપર કહ્યું હતું કે સ્પેશિયલ ટાસ્ક ફોર્સ બનાવીશું, બધું જ કાળું ધન પાછું લઈ આવીશું. અને પછી ભાષણોમાં કહ્યું હતું કે દેશવાસીઓના ખાતામાં यूं ही 15-15 લાખ આ જાએંગે. કોઈ ભાજપને મત આપ્યો હોય, કારણ કે હું તો કોંગ્રેસી છું, પણ જેણે ભાજપને મત આપ્યો હોય એને પણ મારો સવાલ છે કે શું તમારા ખાતામાં 15 લાખ આવ્યા ખરા?
એ સમયે કહ્યું હતું કે કાળું ધન પાછું લાવશું, એના બદલે દેશની બહાર ભારતીયોના કાળા ધનમાં વધારો થયો. એટલું જ નહીં, કાળું ધન બહાર ન રહે ને ભાજપના ઘરમાં આવી જાય અને કોઈને ખબર ન પડે એટલે ઇલેક્ટોરલ બોન્ડ બનાવ્યા કે કોણ દાન આપે છે ને કેટલું આપ્યું છે ક્યાંય જાહેર નહીં કરવાનું. 82 અબજ 52 કરોડ રૂપિયા ભાજપનો ધન સંગ્રહ થયો. આ તો ભલું થયું સુપ્રીમ કોર્ટનું કે એમણે કહ્યું કે ભાઈ આવું ના હોય, આવા ઇલેક્ટોરલ બોન્ડ ન હોય, જાહેર કરવું પડે. એટલે જાહેર થયું કે ખોટી રીતે દંડા મારીને અથવા કોન્ટ્રાક્ટ આપવાના હોય તો ટકા લઈને, ઇન્કમ ટેક્સ અને સીબીઆઈની રેડ કરાવીને કેવા પૈસા ખંખેર્યા છે એ જાહેર થયું. 2014ના ભાજપના ચૂંટણી ઢંઢેરાના પાના નંબર 6 ઉપર એમણે કહ્યું હતું કે રૂપિયો ખૂબ મજબૂત થઈ જવો જોઈએ અને અમારી સરકાર આવશે રૂપિયાને ડોલર સામે મજબૂત કરીશું. એ વખતના ભાષણો હતા કે જબ રૂપિયા ગિરતા હૈ તો સમજ લો દિલ્હી કે પ્રધાનમંત્રી કી ઇજ્જત ગિર રહી હૈ. એ વખતે મનમોહનસિંહજી પ્રધાનમંત્રી હતા. દુનિયામાં મંદી આવી તો પણ રૂપિયાને મજબૂતીથી જાળવી રાખ્યો હતો. આજે 83 રૂપિયા સામે 1 ડોલર, એટલે આજ સુધીના ઇતિહાસમાં સૌથી વધારે નબળો રૂપિયો એ થયો. પણ આજના ભાજપના ચૂંટણી ઢંઢેરામાં કે અમે ભાઈ 2014ના પાના નંબર 6 ઉપર કીધું હતું, હવે શું થયું એની વાત નહીં. પાના નંબર 8 ઉપર ચૂંટણી ઢંઢેરામાં ભાજપે 2014માં કહ્યું હતું કે નોર્થ ઇસ્ટના સ્ટેટમાં કાયદો ને વ્યવસ્થા સુદૃઢ બની જશે. આપણે જોયું કે મણિપુરમાં આદિવાસી દીકરીઓ ઉપર, બહેનો ઉપર સામૂહિક બળાત્કાર, ખૂનામરકી, દુનિયાભરમાં એની થૂથૂ થઈ, પણ આપણા પ્રધાનમંત્રી